શું તમે પણ કંઈક આવી જ ભૂલો કરો છો? વાસણ કરો અને વાસણ કર્યા પછી આ જે સ્ક્રબર આપણે વાપરીએ છીએ એમનું એમ તમે મૂકી દેશો તો તમે સૌથી મોટી ભૂલ કરી રહ્યા છો. ઘણા બધા લોકો એવું કરતા હોય છે, ઘણીવાર ઉતાવળમાં આપણે વાસણ કરતા હોય અથવા તો ઘણા બધાના લોકોના ઘરે મેડ કામ કરવા માટે આવતા હશે, જો તે પણ આ ભૂલ કરતા હોય તો તેને આજથી જ રોકી દો, નહીતર તમે અનેક બીમારીઓને નોતરી શકો છો. કેવી રીતે તે હું આજે તમને વિસ્તારથી બતાવવાની છું અને શું કામ આપણે વારંવાર આપણે અથવા આપણા પરિવારના લોકો બીમાર પડે છે તેની પાછળ પણ આ કારણ રહેલું છે, કેવી રીતે એ પણ હું આપને સમજાવીશ. નમસ્કાર, મારું નામ છે Seema Pandit જાની અને જે લોકો ચેનલ પર નવા છે તેમને હું કહી દઉં કે હું સર્ટિફાઈડ ડાયટિશિયન છું. આપના સુધી જે પણ વિડીયો હું પહોંચાડું છું તે મારા રિસર્ચ અને સાથે મારા અનુભવનો નિચોડ હોય છે અને ત્યાર પછી જ કોઈ પણ વસ્તુ હું આપના સુધી પહોંચાડું છું. આજે જે મારે વાત કરવી છે એ નાનકડી અમથી લાગતી ભૂલ ઘણી ગંભીર બીમારીઓને નોતરી શકે છે. તાજેતરમાં આના પર એક રિસર્ચ પણ કરવામાં આવ્યું છે અને ત્યાર પછી જે પણ સાયન્ટિસ્ટ હતા તેમના ધ્યાને પણ ગંભીર બીમારીઓ આવી છે. હવે હું તમને સિમ્પલ ભાષામાં સમજાવી દઉં, આપણે સાયન્ટિફિક લેંગ્વેજમાં નથી જવું. સિમ્પલ ભાષામાં કહું તો એ છે કે આપણે જ્યારે સ્ક્રબર વાપરીએ છીએ ત્યાર પછી આ સ્ક્રબરને એમને એમ ભીનું રાખી દઈએ છીએ. આ ભીનું હોવાથી એની અંદર અનેક બેક્ટેરિયા છે એ ઉત્પન્ન થાય છે. પછી થાય છે શું કે જ્યારે પણ આપણે વાસણ ઘસીએ છીએ તો આ જે બેક્ટેરિયાવાળું સ્ક્રબ છે તેનો જ આપણે ફરી ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી આપણને એવું લાગે છે કે આપણા જે પણ વાસણો છે એકદમ સાફ થઈ ગયા છે અને તેની અંદર આપણે જમવાનું પીરસીએ છીએ, પરંતુ આ વાસણની અંદર જે પણ સ્ક્રબમાં બેક્ટેરિયા હતા એ તમામ વાસણમાં આવી જાય છે અને ત્યાર પછી વાસણમાં રહેલા ખોરાકમાં આ બેક્ટેરિયા જાય છે અને ત્યાર પછી ખોરાક આપણે ખાઈએ છીએ એટલે આપણા પેટમાં બેક્ટેરિયા આવે છે. હવે તમે વિચાર કરો કે જે બધા બેક્ટેરિયા આપણા શરીર માટે હાનિકારક છે તે આપણા શરીરમાં આપણે ખુદ નાખીએ છીએ અને તેને કારણે શું થાય છે તો આપણું પાચન તંત્ર ખરાબ થાય છે, આપણી ઇમ્યુનિટી ઘટે છે, એટલે આપણે વારંવાર બીમાર પડીએ છીએ. શરીરમાં બે પ્રકારના બેક્ટેરિયા હોય છે, એક સારા બેક્ટેરિયા કે જેની જરૂરિયાત હોય છે તે આપણું પાચન સારું કરે છે, ખરાબ બેક્ટેરિયાને મારવાનું કામ કરે છે, વાયરસને પણ દૂર ભગાવવાનું કામ કરે છે, અને બીજા હોય છે ખરાબ બેક્ટેરિયા. શરીરમાં આપણે સારું એટલે કે હેલ્ધી ડાયટ લઈએ તો સારા બેક્ટેરિયા વધતા હોય છે, જે પ્રોબાયોટિક કહેવામાં આવે છે એનું કામ પણ એ જ છે, જેમ કે દહીં ને બાકી બધી પ્રોડક્ટ્સ. તેની હું વાત કરવા જઈશ તો આ વિડીયો ખૂબ લાંબો થઈ જશે. જો આપ ઈચ્છતા હોય કે પ્રોબાયોટિક શું છે, તેના ઉપયોગ શું છે ને આપણા ઘરમાં આપણા kitchen માં કઈ કઈ એવી પ્રોબાયોટિક વસ્તુ છે જે આપણે ભોજનમાં સામેલ કરીને હેલ્ધી રહી શકીએ, સારા બેક્ટેરિયાને શરીરમાં વધારી શકીએ, તો મને કોમેન્ટમાં જરૂરથી લખજો, હું તેના પર પણ એક વિડીયો બનાવી દઈશ. આપણી જૂની વાત પર પાછા આવી જઈએ તો જે સારા બેક્ટેરિયા છે તેના પ્રમાણમાં આપણે જ્યારે આવો ખોરાક ખાઈએ છીએ સ્ક્રબ જે ભીનું છે તે વાસણમાં બેક્ટેરિયા ગયા અને બેક્ટેરિયા આપણા ખોરાકમાં ગયા અને ખોરાક આપણા પેટમાં ગયો. એટલે થાય છે શું, ખરાબ બેક્ટેરિયા ખૂબ વધવા માંડે છે અને સારા બેક્ટેરિયા ઘટવા માંડે છે, જેને કારણે આપણે વારંવાર બીમાર પડીએ છીએ. તમે ઘણા લોકોને સાંભળ્યું હશે કે કંઈ નહોતું કર્યું, થોડું અમસ્તો વરસાદમાં પલળ્યા, તાવ આવી ગયો, શરદી આવી ગઈ, વારંવાર બીમાર પડે છે બાળક, અને તેની પાછળનું કારણ આ જ હોય છે. કારણ કે આપણે બાકી બધી વસ્તુમાં તો ધ્યાન રાખીએ છીએ, પણ આવી નાની નાની ભૂલો કરી દઈએ છીએ. એટલું જ નહીં, તમને હું એ પણ કહી દઉં કે આપણા ટોયલેટની જે સીટ હોય છે તેના પર જેટલા બેક્ટેરિયા હોય છે એનાથી વધારે બેક્ટેરિયા આપણા સ્ક્રબમાં રહેલા છે. હવે તમે જ વિચાર કરો કે આ સ્ક્રબને આપણે વાપરવું કે નહીં. સ્ક્રબ વાપરો ત્યાર પછી શું સાવધાની રાખવી? તો સાવધાની એ રાખવાની છે કે સ્ક્રબ વાપરી લીધા પછી હું તમને પ્રેક્ટિકલી બતાવું કે તમારે શું કરવાનું છે. તમે સ્ક્રબ વાપરી લીધું છે, પછી તેને સારી રીતે સાફ કરી દો અને એકદમ ચોખ્ખું થઈ જાય આ સ્ક્રબ. પછી તમારે શું કરવાનું છે, તો પછી તમારે આ જે સ્ક્રબ છે તેને જ્યાં સૂર્યપ્રકાશ આવતો હોય તેવી જગ્યા ઉપર મૂકી દેવાનું છે. એનાથી શું થશે કે સારી રીતે સુકાઈ જશે, ભીનું નહીં રહે, અને જ્યારે સૂર્યપ્રકાશ અંદર જશે, સુકાઈ જશે, તો બેક્ટેરિયા છે એ પણ મરી જશે. એટલે તમે પછી જ્યારે સ્ક્રબ યુઝ કરો ત્યારે ભીનું કરીને તમે યુઝ કરી શકો છો. જો આટલી વસ્તુનું ધ્યાન રાખશો તો તમારા ઘરમાં બીમારી ચોક્કસથી ઓછી થઈ જશે. આજનો આ વિડીયો આપને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલાવજો. જો આ વિડીયો તમને યુઝફુલ લાગ્યો હોય તો તમારા રિલેટિવ્સ, ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જે લોકો આવી નાની નાની ભૂલો કરે છે તેમની સાથે પણ આ વિડીયો શેર કરો, કારણ કે મોટાભાગના લોકોને નથી ખબર હોતી કે આનાથી શું થઈ શકે. જે સ્ક્રબ ભીનું હોય છે તેનાથી આપણે અનેક બીમારીઓને નોતરીએ છીએ એ નથી ખબર હોતી. અને જો હજુ સુધી આપે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી, આપને ચેનલ પરના વિડીયો સારા લાગી રહ્યા છે, આપ જોઈ પણ રહ્યા છો, તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. અત્યારે આપશો રજા. નમસ્કાર.